થયું. આપણે આજે ભજન કરવા અને મહાપુરુષોના સત્સંગનો કંઈક લાભ લેવા માટે પશુ મહારાજને ખૂબ વંદન છે સાહેબ. ભજનની શરૂઆત ખૂબ સારી રીતે કરી. આ અવાજ નાનો છે ને એવો મોટો કરીને આપવા વાળા સાઉન્ડ માસ્ટરને પણ ધન્યવાદ છે, કારણ કે અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, જેમ છે એમ એનો ઉપયોગ કરતા આવડે તો સારું થઈ જાય. પણ આપણે બધા બેઠા પણ પરમાત્માના કાચા હતા. જયનો અર્થ એવો થાય કે કલ્યાણ થાય. આ તો મહેસાણા જેવું છે, એક મોટું સ્ટેશન હતું ને એમાં રેલવે આવી, એમાં એક જણો ચાની કીટલી લઈને દોડમ દોડ નીકળ્યો, ગરમ ચા ગરમ ચા ગરમ ચા, અને રેલવેના ડબે ડબે ફરવા માંડ્યો. એન્જિન અહીંયાથી ટીટી માસ્ટર આવ્યો, આઈને પેલાને ચાની કીટલી ફેરવતો તેને લબોચામ બે ત્રણ આપી દીધી કે ભાઈ જ્યાં પણ મને લબોચામ મારો હું લેવા, કે તું ડબે ડબે ફર્યો પણ એમાં તને દેખાય છે કોઈ માણસ છે? કશું મહારાજ બધી ડબ્બામાં ડબ્બા નથી, માલગાડીમાં માલ જ ભર્યો છે, પણ કોઈ મોણા નથી, અને તું ચા લઈને ખોટો દોડ દોડ કરે છે. કહેવાનો ભાવાર્થ એવો છે કે આપણે બધું જો કદાચ પરમાત્માના નામની જય ન બોલો ને તો ડબ્બા માલના ભરેલા જ છે એવું છે એમ, મોણાના નહીં. એટલે માણસ બની એવો જયનાદ કરો કે જેથી ભગવાન ભોળાનાથને ખબર પડે કે ભગવાનના ભજન થઈ જાય. સદગુરુ ભગવાન કી. ખૂબ સુંદર આજના પાવન પ્રસંગની અંદર મહાપુરુષોની વાત ખૂબ સુંદર વાણીની અંદર અસુ મહારાજે વાત કરી સાહેબ કે જેનો હંસલો ગંગાજીમાં નાય, ભૂલ્યા નર તો ભ્રાંતુમાં ભટકાય. હંસલો, હંસલો એટલે જે તમારા પોત ભૂતોના શરીરની અંદર જે બેઠો છે, જે હંસ છે, અને જ્ઞાન ગંગામાં નાય તો આ ભ્રાંતિમાં ન ભટકાય. પોતાના મંદિરિયાની કે પતિત નથી પાળતો ને પારકે મંદિરે પૂજવા, અને એ મંદિરેથી જો પાછો વળે, એ બહુ વિચાર કરવા જેવી વાત છે. આ પોતાનું મંદિર કયો છે? હું તો દરેક વખતે હાથ જોડીને વિનંતી કરું છું આ ભારતના સંતાનોને સાહેબ, કે આ પાંચ ભૂતોનું શરીર તમારું બનાવ્યું કોને? તો બધો શાસ્ત્રો મુજબ, સંતોના મત મુજબ, અનુભવીઓના મુજબ એવું કહેવામાં આવે કે તમારું શરીર બનાવવા વાળો પરિબ્રહ્મ નારાયણ પરમાત્મા પોતે, બીજો કોઈ છે? એની કૃપા થાય તો શરીર બને, એની કૃપા ન થાય તો ન પણ બને. પણ તમારું પરમાત્મા એ શરીર બનાવ્યું છે, એ શરીરને તમે માનતા નથી અને પેલું મંદિરમાં બેહારેલું તમે બનાવ્યું છે, તો તમે એ લાઈન લગાવો છો તો ફેર કેટલે પડ્યો છે કહો. જોજો, ઊંધું ન લેતા, મંદિરે જજો, પણ બહુ વિચારવા જેવી વાત છે કે તમે એને બનાવ્યું, તમે મૂર્તિ કોરતી. ભારતનો સંત ગોરખનાથ બોલ્યા, મનસા માલણી ગોરખ જાગતા નરને સેવો, જાગતા ને સેવો તો મળે નિરંતર દેવો. હે મનસા માલણી, તમે ગોરખ જાગતા નરને સેવો. જે જાગી રહ્યો છે એને તમે સેવો. જ્યાં પંખી કંઈક ઈંડું મૂકે ને એને સેવે, એમ તમે ગુરુ મહારાજના વચનને સેવો. નકે વચન લઈ લઈને તો મહારાજ ઘણાય ફરે છે, પણ ગુરુ મહારાજ એમ કે ઘરે આવવું છે કે ના બાપુ, એ તો મેળ નહીં પડે એવો. તો આજે સેવવા વાળો નથી, અધોગતિના માર્ગ તરફ લઈ જાય. અને એ મહાપુરુષોએ આપણને સુંદર સમજાયું કે પછી આ જીવડાની શું ગતિ થાય. અને આપણી ભારતની સંત માતા તોરલ એવું બોલી છે કે જીવની ગતિ હે ગુરુજીની પાસ, જેમ કસ્તુરીમાં સુવાસ, પાણી પવનને પ્રકાશ, 14 લોક કરે જેની આશ. આવો જેસલરાય, આપણે પૂરા સદગુરુ હોય તો એને મળીએ અને પ્રેમ હોય તો જઈને ભળીએ. પ્રેમ અઢી અક્ષર નો છે સાહેબ, પણ કબીર સાહેબ એમાં પ્રમાણ આલ્યું, પોથા પઢી પંડિત હુઆ, પંડિત હુઆ ના કોઈ, ઢાઈ અક્ષર લો પ્રેમ કો પઢી લે સોહી પંડિત હોય. રામ રસ એસો હૈ મેરે ભાઈ, પીવે સો અમર હો જાય. સુંદર હમણાં રામ રસની વાત આવી. પ્યાલો કીધો, કોઈને રામરસ કીધો, કોઈને અમીરસ કીધો, પણ જે પીવે ને એ અમર થઈ જાય. ગંગા સતીએ પણ પ્રમાણ આલ્યું જાય, સત્સંગ રસ અગમને અપાર છે. જો કોઈ પીવે પીવાણ, કોઈ પી જાય અને ભૂલે ચૂકે તો મહારાજ પી જાય ગયો, મોય ચોંચ પણ કદાચ ડબોળી લે તો તો ધડ માથે હે પાનબાઈ એના શીશ ન રહે. અને આ ખેલ છે બહુ ખોડાની ધાર, એમાં જો તમે તમારું શીશ ઉતારો ને પછી રમાડું 52ની.
તમારા 52 તત્વોથી જે દેહ બન્યો છે ને એની બહાર રમાડું તમને. જેમ કોઈ હમણાં આઠેમાં આવશે હો, 8 દાડા પછી, એટલે ઘણા એ કહે છે કે મને તો, અને એમાં પતંગ 52 આવે. ઘણા એનો ઉપયોગ દોઢો કર્યો હોય બાપુ. 52 પત્તા આવે પણ 53માં બધાને ભળાયો હશે ને એ કાઢીને બહાર મેલે. એ કોઈ દાડો પતંગ ના લે, જેમ કે પતંગ લે ને તો બજી બાજી સુધરી જાય. એમાં 52 તત્વના દેહમાં જે બોલી ગયો છે ને, વચનમાંથી કોઈ વચન બોલે બહુ કરે પોકાર. આ તમે જોવો ને, આ જંત્રીનો બજાવનાર કોણ છે? ન જોવાય એનું રૂપ કે ના લેવાય એનો પાર, કારણ કે અપરંપાર છે, એની કોઈ સીમા નથી. સીમા શેમાડાની હોય, કોઈ દેશની હોય, પણ આ તો કોઈ દેશમાં ન આવે. ઘણા કહે છે કે બાપુ હિન્દુ ધર્મ શું, નો ઇસ્લામ ધર્મ શું? કીધું એ બધી માન્યતાઓ છે. પરમાત્માએ આવી કોઈ વસ્તુ ઘડી, કારણ કે જો તમે એટલા સીમાડામાં તમારી હદમાં હો તો ભારતનો જે પવન ફરકે છે એ પાકિસ્તાનમાં ન જાય. પરમાત્માએ જો આવો ભેદભાવ કર્યો હોય તો પવન જે આવે છે એ ભારતના સીમાડામાંથી પાકિસ્તાનના સીમાડામાં ન જાય. ઘડવા વાળા ભેદ નથી કર્યો, ભેદ આ બધા ભેદ કરવા વાળાને ઉભો કર્યો છે. અને એ મહાપુરુષો સંતો આપણના ભેદ તરીકે લઈ જાય છે. તો સંતો કહે છે કે તું કોણ અને હરિ કોણ, ઉપાય શોધી લે એનો. સદગુરુ તન પૂરા મળી જાય તો ઉકેલ પાડી દે તરત એનો. આ તું કોણ છે અને હરિ કોણ છે, જો આટલી ખાલી બાપુ ખબર પડી જાય ને, ખબર પડવા માટે બીજું જાજુ કાંઈ કરવાનું નથી. સદગુરુના શરણમાં જઈને ખાલી વચનને સેવવાનો છે. ગુરુ મહારાજ આપણને શાન બતાવે હો, પણ એ રસ્તા ઉપર ચાલવું આપણે પોતાને પડે. તમે ઓખોથી ઓખો મિલાવો ને એટલે ઓખની અંદર બીજો કોઈ નહીં, બસ આટલું સમજાઈ જાય ને તો તમારા ઝઘડા બંધ થઈ જાય આ વિશ્વમાં. પણ ના, કે આ તો ઠાકોર છે, આ બ્રાહ્મણ છે, આ મહારાજ છે, આ સાધુ છે, આ દેહાઈ છે, આ પટેલ છે, આ દરબાર છે, આ બધું કેમ પડ્યું? તમે જાતિ ઊભી કરી અને એ જાતિનો મહાપુરુષ ભારતની સંત માતા એ ગંગા સતી કે નાતી જાતિ નહીં હરિના દેશમાં. તમે કાઢી લ્યો બધો વર્ણનો વિકાર, એ જાતિ પણ છોડીને તમે આવો મેદાનમાં અને જાણી લ્યો આ જીવની, બીજા કોઈની જાત નહીં, આ જીવની જાત શું છે એને તમે જાણો. પણ આપણે બધા અત્યારે શું કરીએ છીએ?
દેહની ચાટીમાં વળગ્યા છે. અને એટલે આપણો પાર આવતો નથી સાહેબ. હું તો ઘણી વખત કહું છું કે તમે હિન્દુ મુસલમાન કરતા હોય તો આ બોલવા વાળો છે હિન્દુ છે મુસલમાન છે એ કહો. હે, જે અવાજ આવી રહ્યો છે એ અવાજ હિન્દુ છે કે મુસલમાન છે? જે નાદ કે છે, અવાજ કે છે, જેને બ્રહ્મનાદ કે છે, એ હિન્દુ છે કે મુસલમાન? બોલો, નક્કી કરી શકશો? ના. અને એટલે મહાપુરુષો કે સિદ્ધને ઝઘડો છો, મંદિર ને મસ્જિદમાં રામ રહે છે મારા હૃદયની દુકાનમાં. અને હૃદયની દુકાનમાં મહાપુરુષ નિરાત મહારાજ જેવા પણ બોલ્યા, રામ નામ તું રાખ અને હૃદયમાં કાઢી દે બધી કલ્પના કાચી. કલ્પના, તારું મન જે સંકલ્પથી વિકલ્પમાં આવે અને બધી કલ્પનાઓ કરે, અને કલ્પના બધી કાચી છે. તારી જગતની આ દેહ દ્રષ્ટિની ઓખોથી દેખાય બધું કલ્પના જેવું છે. ભોજા ભગતે વર્ણન કર્યું એમાં, પ્રાણિયા ભજી લેના તું કીર્તાર, આ બધું સપના જેવો છે. આ એક જીવનમાં આપણે બધા જીવી રહ્યા છે એ મોટું સપનું છે. અને રાત્રિના સુઈ જન તમને સ્વપ્નાવસ્થામાં સ્વપ્ન આવે, એ ઘણી વારમાં તમે કદાચ જેલમાં કોઈ જેલર સાહેબ તમને મારતા હોય અને એક ધોકોનો બે ધોકો ચોડ્યો અને 10 ધોકાનો કદાચ રિમાન્ડ હોય, અને પણ તમારી ઓખ એ ખુલી જાય તો બોલો બીજા ધોકા ખાવાનો વારો આવે? બસ આ સતી ઓખે જાગી જવાની વાત છે. બસ જાગી જો તો આ ધોકા ખાવાનો વારો આવે હો. અને જે જે ગુરુના શરણે થઈને જાગી ગયા, સવારામ બાપા જેવા જાગી ગયા. અરે હમણાંની વાત કરો ને સાહેબ, વધારે વાર નહીં થઈ, આપણા બનાસકાંઠાની અંદર ટોટાણા ગામનો સદારામ બાપા ઓલિયા પુરુષ, જે જલારામનો અવતાર, એ સાહેબ હમણાં જાગી ગયા. હે, વાર જ નહીં થઈ. આપણે બધા ભેળા સાહેબ એમની ટાપલીઓ ગાધેલી, એવો મહાપુરુષ. અને હાલ પણ આ સંતો જે પણ વાણી દ્વારા, કોઈ સત્સંગ દ્વારા, કોઈ શબ્દ દ્વારા આપણને જે જગાડી રહ્યા છે, એમાંથી તમારે અડધો શબ્દ લેવાનો છે, બધું વધારે લેવાનું. આધા વચન ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકી ગયા મુનિજન પંડિતા જો વેદ ન પામે. અડધો વચન શું છે એને જાણવા માટે ભગવાન ભોળાનાથ અને પાર્વતી માં કૈલાસની અંદર બેઠા છે.